મનસુખભાઈ, પછી તમારા પ્રશ્ન રહી જાય ને પછી તમે ને તમે કહેશો કે મારા પ્રશ્ન ન લીધા. ખોટી ચર્ચા મૂકો ને ભાઈ.
હાલો, હવે પ્રશ્ન.
કીધું તો ખરા કે સાહેબ, તમારા જેટલા પ્રશ્ન હશે, જ્યાં તપાસ કરવી હશે, જ્યાં તિરાડ પડી હશે, બધા અધિકારીઓ આવશે, બરોબર?
સાહેબ, આપણે છેલ્લા છેલ્લા ત્રણ વર્ષમાં કેટલા ડામર રોડ બનાવવામાં આવ્યા?
આજે ખાસ સામાન્ય સભામાં એકસો ને એકને પિસ્ત એકથી પિસ્તાલીસ પ્રશ્નો હતા અને વધારે જે ચેક ડેમો ચેક ડેમો, રસ્તાઓ, એના શિક્ષણમાં જે ઓરડાઓ ખરાબ થઈ ગયા હોય કે કોઈ બાળકોને ક્યાંય અકસ્માત ન થાય તેના માટેના બધા પ્રશ્નો લીધા હતા.
ખાસ શું નિર્ણય લેવામાં આવ્યો અને શું ચર્ચાઓ થઈ ખાસ?
આપણે જોઈને તો અત્યારે રાજકોટ જિલ્લામાં કે ઓરડાઓ દ્વારા જે પોપડા પડે કે પછી કોઈ જાનહાનિ થાય એ માટે અધિકારીઓ શ્રી શ્રીઓ હારે અમે કીધું કે ભાઈ, ક્યાંય બી આવા જર્જરિત ઓરડા હોય તો બાળકોને ત્યાં બેસાડતા નહીં, બહાર તેને શિફ્ટ કરજો, એટલે કાંઈ ખોટી મોટી જાનહાનિ થાય નહીં.
એવા કોઈ પ્રસંગો આવ્યા છે કે કોઈ એવી સ્કૂલો ધ્યાનમાં આવી છે કે પ્રશ્ન ઉઠ્યો હોય કે આ વિસ્તારમાં, આ તાલુકામાં આવી સ્કૂલો છે?
એ અમે બધાએ આ ટીમે સર્વે કર્યું છે, જ્યાં જ્યાં જર્જરિત ઓરડા હોય ને ત્યાં ભાડે રાખી અને બાળકોને શિફ્ટ કરવામાં આવ્યા છે.
તો.